હેલો ગાય, તો મારા માથામાં મારી ભાણીને મારી ભત્રીજી જુઓ કાઢે છે. તમે જોઈ શકો છો એ લોકો કઈ રીતે મને જુઓ કાઢે છે, કારણ કે મારા માથામાં જુઓ છે જ નહીં. અને વિડીયોમાં આગળ બન્યા રહેજો તો તમને ખબર પડશે મારા માથામાં જુઓ તો છે ને, તો બી એ લોકો મારું માથામાં બધા વાળ ફેંદી નાખ્યા છે. ગાઈસ, તમે વિડીયોમાં બન્યા રહેજો.
ये इसको जू निकाल रही है
किस के रे,
तेरे।
मेरे माथे में जू ही नहीं है तो कहाँ से निकालेंगे। तब भी ये लड़कियां मेरे माथे में जू ढूंढ रही है। इसको आता है ना जू निकालने के लिए, इसके लिए देख रही है किसको किसको जू पड़े है, वो आ जाओ हम जू निकाल देंगे <laughs> सारी जू बाहर। खेल खत्म, दुकान बंद। તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો.
અકે અહીંયા કે ફોન કર દે આયા વાર
કઈ રીતે લોકો મને જુઓ કાઢે છે જોવો તો ખરા યાર, મારા માથામાં વજન આપે હે.
બંધ કર દઉં.
गाइस, मेरे माथे में से जू निकाल रही है ये दोनों लड़कियां। मुझे तो पसीना ही छूट रहा है अभी तो, लेकिन ये लोग मेरा सिर छोड़ नहीं रहे हैं रे।
હે હાય મમ્મમ, હાય WhatsApp,
मेरी हिंदी कैसी लगी कमेंट करके दिखाना, बताना।
હાય WhatsApp, હાય વોટ્સએપ.
भाई जल्दी जल्दी काढ़ो मारा जुआ, હસીશ નહીં, જલ્દી જલ્દી નીકાળો.
આયો ડાંગો આયો. ઓય ચડ્ડી પહેર.
જો ગાઈઝ, એમને મજા આવે છે, કેવી મજાનીઓ કાઢે છે, પણ મારા માથામાં જુઓ જ નથી તો બી એ લોકો માથું ફેંદે. બોલો મારે શું કેવું આ લોકોને હવે,
કિલો કઈ
હે ને? નાની છોકરીઓ છે, શીખે જુઓ કાઢતા, કે આપણે કંઈ બારે કગળાવા જવાનું ના હોય, ઘરમાં જ કાઢવાના હોય, એટલે શીખી જાય તો સારું કામ આવે ને.
એ ડ્રાઈવર ગાડી હળવે હાક, આગળ રસ્તા બધા બંધ છે.
આપણે કોઈ દિવસ કઢાવો હોય તો હોય તો કારણ કે મારા માથામાં જૂ તો પડતી જ નથી. આપણે તેલ યુઝ કરીએ છીએ, આપણા માથામાં જુઓ પડતી જ નથી. પહેલી ને છેલ્લી વાર ડેન્ડ્રફ થાય, પણ ડેન્ડ્રફ માટે બી આપણે તેલ યુઝ કરી લઈએ એટલે આપણે ડેન્ડ્રફ બી મટી જાય.
ડાય આ છેતી અમાર આવી ગઈ. આ જુ ભરાઈ જાય તારા માથામાં.
ક્યારેક બહુ લોંગ ટાઈમ થઈ જાય. જો અમારા ટેણીઓ આવી ગયો પાછો, એ અમારા મસ્તીનો, એને ચોટલી હે, એને જુઓ પડી જાય.
ઓ ડ્રાઈવર ગાડી હળવે હાક. અય આને નખોરે શું થયું? તાલી હાચી પડેલો તે લાગેલું કેમ હું મેં
આ બીજી ત્રીજી આવી ગઈ, બોલો હવે હું કરું મારે? આ ત્રીજી આવી ગઈ અને આ ટેણીઓ જોડે આવી ગયો, એ બધાને દૂર કરે છે.
આ લોયેલું છે હું અક્ષિતા હું તાલી એવું કરે?
હે, એના ખોળામાં આવું છે, પણ આ તૈન મારું માથું છોડતી નહીં એટલે એ છે ને માથાકૂટ પેલો કરે છે.
ઓ ડ્રાઈવર ગાડી ધીમે હાક, આ તો વન વગડો કેવાય.
હવે ટેણીઓ એ મારે જબરો છે, મારી જોડે ને જોડે રહે છે ને એટલે એની મમ્મીનું ઓછું ગોતે રહ્યો, મારી જોડે વધારે રમે.
એ ડ્રાઈવર ગાડી હળવે હાક.
જો હે એની કાકી લઈ ગઈ એને, તોય વળીને આવશે રહ્યો, પણ છે ને એની કાકી આવવા નહીં દેતી મારી પાસે, કારણ કે આ લોકો મને છોડતા નહીં ને એટલા માટે.
નાવી નાવ નાવી હવારના બે જામફળ બગાડેલા છે.
પણ આવી ગઈ મજા હું મારા માથામાં જુઓ નીકળે આમ, આહા, માલિશ થતી હોય ને માથામાં એવું લાગે છે. એક છૂમંતર થઈ કે હવે દો તો હજી આ બે તો ટકીન મને લાગે કે મારા વાળ બધા આજે કાઢી નાખશે માથામાંથી, બીજું કંઈ નહીં કરે આ લોકો તો. ખરેખર એવું લાગી રહ્યું છે. જુઓ હે ની આ આ જો આ કાંસકો લઈને આવી ગઈ. એ હકી તું હું આ શું માંડ્યું હે? તને જુઓ દેખતા આવડે ખરી કે તું કાંસકો લઈને મંડી પડી? ને આપણે હેરસ્ટાઈલ નહીં બનાવવાની. હા ભાઈ, જો ને આ આ તો જો અકી માર પડશે મારા વાળ ખેંચ્યા ને તો
આમ ત્રણ જણ મારા માથામાં જુઓ કાઢે એટલે ગજબ ના કહેવાય.
છે કઈ અસર હે? આ કારી મારી ભત્રીજી સગી બાજુવાળી મારા કાકાના છોકરાની, મારા ભાઈના, એ મારી ભત્રીજી અને આ બાજુ મારી ભાણી છે.
ये पूरी डायन बन चुकी है।
તૈન છે ને નંગ જોડે ઊંઘે, જોડે ખાઈને જોડે હુવાનું, શું કરવાનું કહો?
डायन हूँ मैं, डायन।
काली डायन।
માથે પડ્યા હે બધા.
मैं पूरी तरह से डायन बन चुकी हूँ अभी तो।
પણ મારું મગજ વધારે બગાડે આ લોકો બધા થઈને.
आप मुझे देखकर डर सकते हो गाइस।
હો, તઈને તઈને થઈને ફઈ ફઈ, એક માસી માસી કરે ને એક બે ફઈ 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 કરીને તઈને તઈને એમને હેરસ્ટાઈલ પાછી બનાવી હે હવે, એટલે દાંત કાઢે હે આ લોકો.
क्यों नहीं डर सकती? ऐसी थोड़ी ना, मुझे देखकर डरना ही चाहिए। मैं अभी डायन हूँ, डायन।
મિત્રો, શું કેવું મારે?
डायन
હેરસ્ટાઈલ બનાવી છે કારીને અમાર. જોઈએ હવે શું કરે.
मैं पूरी तरह से डायन बन चुकी हूँ, मुझे देखकर डरो सब लोग। डर सकते हैं या नहीं ये मुझे बताओ। मैं डायन हूँ अभी, डायन, तो प्लीज मुझे देखकर डरो सभी लोग। क्यों नहीं डरेंगे?
भूतनाथ है क्या?
मैं भूतनी हूँ, भूतनी। <laughs> अरे यार, तुम लोग ये मेरी हेयर स्टाइल बना रहे हो या मेरा बाल निकाल रहे हो?
કોઈ આવી રીતના પકડ बना रहे।
मुझे तो लगता नहीं है कि आप मेरी हेयर स्टाइल बना रहे हो।
रोहिणी रोहिणी छिपी लिया।
ऐसी कैसी हेयर स्टाइल? <laughs> ઝીણ જણો ટેણિયો રમતો તો, ઝીણ જણો ટેણિયો રમતો તો, ઇન્સ્ટામાં વિડીયો બનાવતો તો, ઝીણ જણો ટેણિયો રમતો તો.
એક સોરી જેવું તું દેખા.
તો મિત્રો, જોઈ શકો છો એ મારી હેરસ્ટાઈલ બનાવી, ત્રણ જણ થઈને મારી હેરસ્ટાઈલ બનાવી છે ગઈ. તમે જોઈ શકો છો ये लोग मेरी हेयरस्टाइल कैसी बनाई है. Bye bye.